શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓગસ્ટ મહિનાના પ્રવચનનો વિષય છે આનંદ સમાધાન. આનંદ એટલે સ્વાનંદ, ભૌતિક અનિત્ય વસ્તુઓ સિવાયનો પરમાત્માના પરિતાપનો અને પ્રાપ્તિનો અખંડ આનંદ. સર્વ પરિસ્થિતિમાં મનની ક્ષમતા એટલે સમાધાન. સદગુરુની આજ્ઞા અત્યંત શ્રદ્ધા અને નિષ્ઠા સાથે પાળવાથી, એટલે કે નામની સંગતિમાં રહેવાથી, કેવળ કર્તવ્ય સમજીને સંસારમાં રહીએ તો તેને પરમાર્થનું સ્વરૂપ મળે અને તેના પરિણામે આનંદ અને સમાધાનનો મહામૂલો લાભ થયા વિના રહે નહીં.
પરમાત્માના સ્વરૂપની ટાઢક અનુભવવાથી મળતા આત્માનંદમાં સ્વને પણ વિસરી જવાય છે. આ આનંદનું મૂળ શું છે? તે કાયમ કઈ રીતે ટકશે? સંસારમાં ખરું સમાધાન કઈ રીતે મળશે? સમાધાનનું શાસ્ત્ર શું છે? સમાધાનની ઓળખાણ શું છે? સમાધાનનું રહસ્ય શામાં છે? ઇત્યાદિ વાતોનું ઓગસ્ટ મહિનાના 31 પ્રવચનોમાં વર્ણન કરેલું છે. આજે 24 ઓગસ્ટનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે જ્યાં સંત ત્યાં આનંદ અને સમાધાન હોવાના જ. કેટલાક સંત બહારથી અજ્ઞાની દેખાય છે, પણ ખરેખર જ્ઞાની હોય છે. ખરેખર બહારના લક્ષણોથી સંતની ઓળખાણ ઘણીવાર થઈ શકતી નથી. સંતના બનીને રહેવાથી કે તેમણે બતાવેલા સાધનમાં રહેવાથી જ તેમને બરાબર ઓળખી શકાય છે. મનમાંના વિષય કાઢી નાખીએ તો સંતનો અનુભવ આવે. આપણા દોષ જ્યાં સુધી દૂર થાય નહીં કે લોકોના દોષ દેખાવાનું બંધ થાય નહીં, ત્યાં સુધી સંતની પૂર્ણ ઓળખાણ આપણને થનાર નથી. સંતોના દોષ દેખાવા એટલે આપણા જ દોષ બહાર કાઢીને બતાવવા જેવું છે. સંત એ લીલા ચંપાના ફૂલ જેવા હોય છે. સુંદર સુગંધ આવે છે, પણ લીલા પાંદડાઓમાં તે ફૂલ દેખાઈ આવતા નથી. તે પ્રમાણે જ્યાં સંત છે ત્યાં આનંદ અને સમાધાન હોય છે, પણ તે સામાન્ય માણસની જેમ જ રહેતા હોવાથી, દેખાતા હોવાથી આપણે તેમને ઓળખી શકતા નથી. આપણે વેદાંત લોકોને ખાલી કહીએ જ છીએ, પણ સંત તે પોતે આચરણમાં મૂકે છે. તેમના પર કઠિન પ્રસંગ આવે તો એ તે ડગમગતા નથી. સંત એ નિસંશય હોય છે, જ્યારે આપણને સંશય રહે છે. પરિણામે તેમને સમાધાન મળે છે, તો આપણે પનારે અસમાધાન રહે છે. સંશય દૂર કરવા માટે આપણી વૃત્તિ બદલવી જોઈએ. સંતોને જે ગમે છે તે આપણને ગમે એટલા માટે જ તેમનો સમાગમ કરવાનો હોય છે. હું કરું છું એ બંધનનું કારણ છે, તેને દૂર કરવું એટલે કે ગુરુના બનીને રહેવું. કદી ચૂકી જાય અને કદી બરાબર વર્તે તેને સાધક સમજવો અને હંમેશા બરાબર જ વર્તે તેને સિદ્ધ સમજવો. ખાલી ઇન્દ્રિય દમનને સર્વસ્વ માનવું નહીં. જેને માટે તે કરવાનું રહે છે તેનું અનુસંધાન જોઈએ. જેને કંઈ ને કંઈ કર્યા કરવાની જ ટેવ છે તેણે કેટલોક સમય કાંઈ જ ન કરવું અને પછી ભગવાનનું અનુસંધાન રાખતા શીખવું. આપણે પરીક્ષામાં એકવાર નાપાસ થયા તો ફરી બેસીએ છીએ, પણ ભગવાનનું અનુસંધાન રાખવામાં સફળતા નહીં મળી તો તે માત્ર આપણે છોડી દઈએ છીએ. એ બરાબર નથી. દેવનું બોલવું એ બાપના બોલવા જેવું છે, તેમાં તડજોડ ચાલતી નથી. પણ સંત એ માના જેવા છે અને માની સાથે હંમેશા જ તડજોડ ચાલ્યા જ કરતી હોય છે.
જે ભગવાનના વિશે કહે છે એ જ સંત ખરા. સંત જે ઉપદેશ આપે એ થોડો ઘણો પણ આપણે આચરણમાં ઉતારવો જોઈએ. ભગવાનનું અધિષ્ઠાન રાખીને પ્રત્યેક કર્મ કરવું જોઈએ. જ્યાં ભગવાનનું સ્મરણ છે ત્યાં માયા નથી. જ્યાં માયા છે, અભિમાન છે, ત્યાં ભગવાન નથી. દાનનું પણ મહત્ત્વ છે. પૈસા લાવીને ગળે બાંધશું તો ડૂબી મરવાના. તેનું યથાયોગ્ય દાન કરશું તો તરશું. ભગવાન ખરા શ્રીમંત દાતા છે. તે શ્રીમંતના પણ શ્રીમંત છે. તેમના જ બનીને રહીએ તો આપણને તે દીન સ્થિતિમાં ક્યાંથી રાખવાના? સંતને ભગવાન સિવાય બીજા કશાની જ પડી નથી હોતી, એટલે જ તે સંત થયા, એટલે કે ભગવત સ્વરૂપ બન્યા. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.